ગુજરાતમાં હાલ ચારે બાજુ માત્ર એક જ શબ્દ સંભળાઈ રહ્યો છે, તે છે ભ્રષ્ટાચાર. રાજ્યની કોઈ પણ સરકારી કચેરી હોય, પોલીસ ખાતું હોય, રસ્તાઓ હોય કે પછી સરકારે બનાવેલો બ્રિજ હોય, બધી જ જગ્યા પર ભ્રષ્ટાચાર સિવાય કંઈ જ જોવા નથી મળતું. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મનીષા. આપણે દર વર્ષે ચોમાસાની ઋતુમાં ન્યૂઝપેપર કે ન્યૂઝ ચેનલમાં જોતા હોઈએ છીએ કે જે તે વિસ્તારના રસ્તાઓ તૂટી ગયા, તે રસ્તાઓ પર ભૂવાઓ પડી ગયા અને આ રસ્તા બનાવવા પાછળ સરકાર દ્વારા ભ્રષ્ટાચાર પણ કરવામાં આવ્યો. પરંતુ આ વર્ષે ચોમાસામાં એક હદથી વધુ જ ભ્રષ્ટાચાર થયો હોવાનું જાણવા મળ્યું છે, જેમાં દ્વારકામાં પચીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Sudarshan Setu bridgeનું લોકાર્પણ કર્યું હતું. તે સમયે રાજ્યમાં માત્ર બ્રિજની જ વાહવાહી થઈ રહી હતી અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપના નેતાઓ તેને વિકાસનું મોડલ બતાવી રહ્યા હતા. પરંતુ આ વિકાસનું મોડલ માત્ર છ મહિનામાં જ ભ્રષ્ટાચારનું મોડલ બની ગયું. જેમાં કોંગ્રેસ આંકલાવના ધારાસભ્ય અમિત ચાવડાએ પોતાના ટ્વિટર હેન્ડલ પર જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, પરંતુ માત્ર છ મહિનામાં જ તે ગુજરાતનું ભ્રષ્ટાચારનું મોડલ બની ગયું. તમને જણાવી દઈએ કે આ બ્રિજ બનાવવા પાછળ નવસોથી વધુ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ આ બ્રિજની હાલત જોઈને એક પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું નવસો કરોડ આ બ્રિજ બનાવવા પાછળ ખર્ચાયા હશે કે કેમ? ખરેખર આપણે આશા હતી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હોય તે બ્રિજમાં ક્યારે ભ્રષ્ટાચાર થઈ શકે, પરંતુ આ આશા ક્યાંક તૂટી ગઈ છે. જોકે હાલમાં તો આ બ્રિજ પર પડેલા ભૂવા પૂરી દેવામાં આવ્યા છે, તો હવે જોવું રહ્યું કે આ ભૂવા કેટલા સમય સુધી પૂરાયેલા રહેશે.